નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઘણા સમય સમય પછી Amreli માર્કેટ યાર્ડના બજાર ભાવ ફરી એક વખત લઈને આવી ચૂક્યા છે. અને જો અમારી ચેનલમાં તમે નવા હો તો આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા વીડિયો મળી રહે. તો મિત્રો, એરંડાની વાત કરીએ તો નવસો ત્રીસ રૂપિયાથી અગિયારસો ને બાવીસ રૂપિયા. ધાણા મિત્રો Amreli માર્કેટ યાર્ડમાં એક હજારથી અગિયારસો ને સાઠ રૂપિયા. તેમજ મેથીની મિત્રો વાત કરીએ Amreli માં તો નવસો ત્રીસ રૂપિયાથી નવસો ને પચાસ રૂપિયા નોંધાઈ છે. ચણા મિત્રો એક હજાર એકસો બાણું રૂપિયાથી એક હજાર ચારસો ને બોતેર રૂપિયા. મગફળીની મિત્રો વાત કરીએ Amreli માં તો કે એક હજારથી એક હજાર એકસો ને ત્રીસ રૂપિયા. તેમજ મિત્રો જીરું માર્કેટ યાર્ડના Amreli માં એક ચાર હજાર એકસો પચાસ રૂપિયાથી ચાર હજાર બસો રૂપિયા. કાંગ મિત્રો Amreli માર્કેટ યાર્ડમાં નવસો પંચાવન રૂપિયાથી મિત્રો નવસો ને પંચાવન રૂપિયા છે. કપાસની મિત્રો વાત કરીએ Amreli માં તો નવસો પચાસ રૂપિયાથી પંદરસો ને એકોતેર રૂપિયા રહ્યો છે. તેમજ મિત્રો બાજરીનો ભાવ Amreli માર્કેટ યાર્ડમાં ચારસો રૂપિયાથી ચારસો ને એકોતેર રૂપિયા રહ્યો છે. સિંગદાણા મિત્રો Amreli માં વાત કરીએ તો હજાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા. તેમજ મિત્રો તલ સફેદીની વાત કરીએ તો નવ ઓગણીસો રૂપિયાથી બે હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. જુવાર સફેદ મિત્રો પાંચસો છવ્વીસ રૂપિયાથી સાતસો ને ચાર રૂપિયા. ઘઉં લોકવન મિત્રો Amreli માં પાંચસો બાવીસ રૂપિયાથી પાંચસો ને અડસઠ રૂપિયા. ઘઉં ટુકડાની મિત્રો વાત કરીએ Amreli માં તો ચારસો રૂપિયાથી પાંચસો ને નેવું રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ તમે જો જાણવા માંગતા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા બજાર ભાવ સૌથી પહેલાં તમને મળી રહે.